છાણી વિસ્તારમાં રહેતી ધ્યાની ઠક્કરના શંકાસ્પદ મોતનો મામલો દિવસે ને દિવસે વધુ ગંભીર બનતો જઈ રહ્યો છે. આ ઘટનાને લઈને ધ્યાનીના દાદા દાદી અને કાકાએ ધ્યાનીની માસી સામે ગંભીર આક્ષેપો કર્યા છે. છાણી વિસ્તારમાં રહેતી ધ્યાની ઠક્કરના શંકાસ્પદ મોતનો મામલો દિવસે ને દિવસે વધુ ગંભીર બનતો જઈ રહ્યો છે. આ ઘટનાને લઈને ધ્યાનીના દાદા દાદી અને કાકાએ ધ્યાનીની માસી સામે ગંભીર આક્ષેપો કર્યા છે. પરિવારજનોએ જણાવ્યું હતું કે ધ્યાનીની માસીએ મિલકત હડપ કરવાની નીતિથી સતત પરિવાર પર દબાણ બનાવ્યું હતું. દાદા દાદીએ આક્ષેપ કરતા કહ્યું કે ધ્યાનીની માસીએ અમારું જીવન બરબાદ કરી નાખ્યું છે, તેના કારણે આખો પરિવાર માનસિક તણાવમાં છે. આ કેસમાં વધુ એક ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે કે ધ્યાનીના કાકા શૈલેષ ઠક્કર, જે છાણી વિસ્તારમાં મેડિકલ સ્ટોર ચલાવે છે, તેમણે પોતાના મેડિકલ સ્ટોરમાંથી કફ સિરપ લાવીને આપ્યું હતું. પરિવારજનોના જણાવ્યા મુજબ કથિત રીતે અસલાથીન અને આઇબુજેસિક સિરપ ધ્યાને આપવામાં આવ્યા હતા. ફિલહાલ આ મામલે પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે અને તમામ આક્ષેપોની સત્યતા તપાસ બાદ જ સ્પષ્ટ થશે. ધ્યાનીના શંકાસ્પદ મોતને લઈને સમગ્ર વિસ્તારમાં ચર્ચા અને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
વગર ડૉક્ટરની સલાહના કોઈ પણ મેડિસિન લેવો એ કેટલો હાનિકારક છે ને શું થઈ શકે એમ?
એલોપેથિક દવાઓ પૂરતા રિસર્ચ પછી માર્કેટમાં પબ્લિકના યુઝ માટે મૂકવામાં આવતી હોય છે. આ રિસર્ચમાં એની સાઈડ ઇફેક્ટ, એના ગંભીર ઇફેક્ટ, આ બધી સ્ટડી થયેલું હોય છે, જેથી આ બધી દવાઓ ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ જ લેવી જોઈએ, કારણ કે આનાથી કંઈ પણ વધારે ડોઝમાં લેવાઈ જાય અથવા ઓછા ડોઝમાં લેવાઈ જાય કે ગમે તે એનું જો પૂરતા ગાઈડન્સ વગર ના લેવાય તો એની ગંભીર આડઅસરો થવાના ચાન્સીસ હોય છે અને જેમાં દર્દીનું મૃત્યુ પણ થઈ શકે છે. બાળકોમાં તો ખાસ આ પ્રકારની કાળજી લેવી જ જોઈએ. ડૉક્ટરની સલાહ વિના એક પણ દવા આપવી ન જોઈએ.
સાહેબ, કાલે એક છોકરીનું મરણ થયું છે, સિરપ માટેની આક્ષેપો લગાવ્યા છે, એની માટે શું?
એ કેસમાં પોસ્ટમોર્ટમ કરવામાં આવેલું છે અને જે બી હકીકત હશે એ પોસ્ટમોર્ટમમાં બહાર આવશે.
તો કેટલું સિરિયસનેસ, કેમ કે આ ટોપિક કેટલું સિરિયસ છે કે કોઈ પણ ડૉક્ટર વગર કોઈ પણ પેરેન્ટ્સ યા ફિર કોઈ મેડિસિન આપે અને એના પછી
બનાવ બન્યો છે, તમારી પર આક્ષેપ થયા છે.
અમારી તો દીકરી હતી બેટા. અમે કઈ એને કઈ ખોટું તો કરીએ નહીં, બરાબર? અમે એની સારવાર કરતા હતા, ભણાવતા હતા, ગણાવતા હતા, બધું જ કરતા હતા અને એ જબરદસ્તી અમારી જોડે મારામારી કરીને છોકરીઓ લઈ ગઈ હતી. તો બી અમે એને આપી દીધી કે ભાઈ ચલો, હવે એની માસી છે તો ભલે લઈ જતી, રાખતી. તો કે છે પછી પાછી મોકલી એને. એ છોકરી બીજી છે ને, એ બે છે કે રમતા હતા ને તો પડી ગઈ, તો પેલી મોટી છોકરીને ફ્રેક્ચર આવી, એટલે એક છોકરી કે છે તમે લઈ જાઓ, તમે રાખજો, એટલે અમે લઈ આવ્યા હતા. અમે કઈ એના પાસેથી જબરદસ્તી બી નહીં લાયા. અને એને એવું જે લખાયું છે ને એ બધું અમને ત્યાં ટીબી હોસ્પિટલમાં જ્યારે છોકરીનું પોસ્ટમોર્ટમ ચાલતું હતું ત્યારે મારી પાસે ને મારી છોકરી પાસે આવીને કહે છે કે મને બધું તમે છોકરીના નામ પર કરી આલો તો હું આ કેસ પાછો લઈ લઉં ને તો તમને કેસના ધક્કા ખાવા પડશે.
કે સિરપ પીવડાયા પછી આવું થયું, સાચી વાત છે?
સિરપ પીવડાવતા તો શરદી ખાંસીની સિરપ સાહેબ, એવું કઈ હવે અમે કઈ એને મારવા માટે તો નહીં પીવડાવ્યું હોય ને.
તમારી તો દીકરી થઈ ને છોકરાની છોકરી થઈ?
હા, મારી સગી છોકરાની છોકરી છે. આ દાદા છે, અમે શું કરવા એનું ખોટું કરીએ?
શું નામ છે તમારું?
અંજુબેન ઠક્કર.
હા, સિરપ પીવડાયા પછી આ બનાવ બને એવી વાત છે?
સિરપ પીવડાયા પછી તો સાહેબ એ સારી થઈ ગઈ. એક દિવસ આખું ફરી, આખો સિટીમાં ફરી આવી. મારી વાઈફની જે નણંદ છે એનો છોકરો છોકરી થઈ, એને મળવા બી ગયા, એ લોકો મળીને આવ્યા. મારા ફ્રેન્ડની ઓફિસે બી ગયા એ છોકરી. પછી રાત્રે હું જ્યારે મારું કામ પતાવીને આવ્યો ત્યારે બધા શાંતિથી ઘરે સૂતા હતા, બરોબર છે. એટલે મેં કીધું કંઈ દવાની જરૂર લાગતી નહીં, મેં કીધું બધા ઊંઘે છે તો ઊંઘવા દો, બરોબર છે. એટલે મેં દવા રાત્રે પોસ્ટપોન રાખી, મેં કીધું કંઈ વાંધો નહીં, દવાની કોઈ જરૂર લાગતી નહીં, મેં કીધું શાંતિથી ઊંઘે છે છોકરી. એટલે પછી મેં દવા આપીને હું સૂઈ ગયો અને મમ્મીને પછી મમ્મીએ મને 6:30 મને ઉઠાડ્યો, 6:15 6:30. અને અમે ત્યાંથી પહેલાં એને શ્રીજી હોસ્પિટલ લઈ ગયા. તો શ્રીજીમાં એ લોકો એવું કીધું કે ભાઈ અમને થોડો ડાઉટ છે તો તમે બીજે જાઓ. તો અમે પછી ત્યાં અંકુરમાં લઈ ગયા, તો અંકુરમાં ડૉક્ટર હતા નહીં. પછી ત્યાંથી અમે કાશીવા લઈ ગયા, એટલે એ લોકોએ મૃતક જાહેર કરી.
તમારું પોતાનું મેડિકલ સ્ટોર છે?
જી.
શું થાય તમારે ભત્રીજી થાય?
મારી ભત્રીજી સાહેબ.
તો આક્ષેપો
અને કોઈ સાહેબ ભત્રીજી ના માન નાખે કોઈ તો મને બી ખબર હોય કે ડોઝ કેટલો આપવાનો છે. હું 20 વર્ષથી આ લાઈનમાં બધા ખોટા આક્ષેપો છે સાહેબ.
આક્ષેપો જે કરે એ ખોટા ખોટા?
પેલી છોકરીનો હાથ તૂટી ગયો હતો ને, બરોબર છે, તારે 30,000 મારા બાપાએ રોકડા આપ્યા છે, એમાંથી એને માંડ 2,000 રૂપિયા ખર્ચો કર્યો છે.
શું નામ છે તમારું?
શૈલેષભાઈ.
Bureau report, Satya TV news, Vadodara.